આયો મારો વાઘ આયો.
આ ફોન આવ્યો પાછો. હા, પેલા કોન્ટ્રાક્ટર વાળાનો જ ફોન છે. હા, જય માતાજી. એવું થયું એમ? એ તો કીધું તું યાર, કોન્ટ્રાક્ટર આગળ પકડવાના જ બધા. હા, અજમેરભાઈ આવ્યું એટલી વાત જ છે ખાલી. દસ લાખ નું દસ લાખ નું આગળ કીધું તું. આ બાજુ પંપ રહ્યો ને, ના હોય તો કીધું એક બીજો બનાવી દઈએ. હા, આવ્યો એટલી વાર ખાલે. એવું છે, એસઆર પંપ મોટો ના હોય તો હાઈવે ઉપર છે એટલે પાછું હેઠ છે પાછો જબ્બર. હા હા, એટલે જલ્દી અજમેરભાઈ અજમેરભાઈ આવી એટલી વાટ જ જોઈ રહ્યો છું. હા, એવું છે. આ મેં કહો હું હાલત તો ફોન કરીને કહી દઉં. અજમેરભાઈ એ પાછા કેટલા રે, નંબરે મળતો નહીં. હા, હજી દેખાતા નહીં. હાલો, આ કેટલા રે કીધું પેલો એસઆર વાળાનો પાછો ફોન આવ્યો છે.
હા અને હા આવ્યો યાર, પેલે ગાડી હા ના હમણાં ભરાઈને પાછો આવ્યો થયો.
આઈ ગયા તાણી યાર, તમે યાર જલ્દી ભેટતા નહીં.
પેલો ડ્રાઈવર બોઘા કર કર કરતો હતો કે આ ના હોય તો હિસાબ તમે જોઈ દો ને, ફટદઈને ભરાઈ દઉં કે
હિસાબ તો ના હોય તો પેલા એને મોકલવો હતો કે રાખ્યો છે એને.
એ જો છે ને અંગાથી જો છે
હા, બસ તાણી એનો ના હોય તો કીધું બીજો કોન્ટ્રાક્ટર નો ફોન આવ્યો છે અત્યારે. હાઈવે ઉપર એસઆર પંપ નાખવાનો છે. બેસજો બેસજો તમે ફટલે
પાછો વળી નવો આવ્યો કોન્ટ્રાક્ટ.
તાણ.
તો આ કોન્ટ્રાક્ટમાં કોન્ટ્રાક્ટમાં થાકી જવાય આખો દાડો.
હા, કે હાલ પૈસા કમાવાના છે યાર.
પૈસા તો કમાવાના છે કે તાણે.
ચેડી છોકરો જોવું ના પડે એવું કરવા છે યાર. જોવો તમે કહી દઉં પાછું.
એક તો આ યાર બધું કોમ લીધું છે.
અનુ કર્યું પેલો તઈ કોન્ટ્રાક્ટ કરતો હતો, એમ ફોન કર્યો કે નહીં કર્યો?
એ હમણાં ફોન આવ્યો તો મારા ઉપર ના હોય તો કે બે દાડા સીડી કરી દઈએ.
હવે તો આરે કોન્ટ્રાક્ટ કીધો છે, ઈકન જવું
લેડો એ જગ્યા બગ્યા તો જોઈ લઈએ.
તાણ. હા, લોકેશન મોકલ્યું છે, જોવા કે હાઈવે ઉપર છે પાછું.
લેડિયો દાડા.
ના હોય તો
ઓહો, જગ્યા તો સારી છે.
ના હોય તો એમ તો કઉ છું, હેડો તાણે. ના હોય તો જલ્દી.
લેડિયો જઈએ હેડિયો.
પેલા કીધું તું પાછું પેલા પંપ વાળો એને તો ના પાડી કઈ તાત્કાલિક કઈ અમારા પેલા જીગરી છે ઈવન પેલા કે ઉપર કઈ
એ તો જીગરી તો વાંધો નહીં કે અમે કરી દેવું, અમે વાંધો નહીં.
તાણી ઈવન થોડું ઈ તો આપણા પંપ ઈકન જોગ. આ પેલો ઇન્ડિયન પંપ કેવો ચાલે છે ખાલી આપડે
આપણે યાર બાજુ આપડે જબ્બર હેડો નહીં, મસ્ત મસ્ત કમાણી થાય.
તાણ.
હા હવે નહીં યાર મોટો
અને ના હોય તો ઈમર ફોન આવે તો કઈ ડીઝલ નું પેલું હાલ પેલું એ છે એટલે ના હોય તો ઈવન ફોન કરીને કહી દે આગળથી કે ટેન્કર મોકલાઈ દે ફટલે.
એ તો આવી જવા વાંધો નહીં.
હવ
હેડજો હેડજો, મોડું થાય છે.
મોડું યાર શું થાય છે ભલા આદમી, શું કર્યું?
આ ના હોય તો પેલી કંપની પેલો કહેતો તો તે ના હોય તો ગોઠવી દઈએ કે.
ગોઠવી દેવાનું તો કીધું. હમણાં ફોન તો આવ્યો છે યાર તમે.
એટલું કોઈ ઓછી મહેનત નહીં કરી તાણે આટલા આયા છીએ.
તાણ તાણ
મજૂરી કેટલી કરી છે બે જણા, એમનામ નહીં આટલા રૂપિયા વાળા થવાતું.
નવા નવા ધંધા જ ખોરતા હોય છે આ બી. અમારા જ કશું નહીં મળતું. પેલો મરે છે ને પેલો પેલો ડમસાર, મુકલો, એના લીધે અમારે તો મજૂરી નહીં મળતી. એના દોડી જવું છે પેલા તો મુકલા દોડી.
હા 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 વરસાદ આવે છે તે પાછો કપાન બપા સાપ હા તાળ વાળી નાખ્યો. આ પોણી બોણી. હા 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 આપણે તો જિંદગીમાં કશું સજ નહીં. છોકરાને કહું છું લે ઓટો માર, ખેતરમાં ઓટો માર, પણ એ પડી રહ્યા છે. આ જોજે બધું રાહ તાળ વાળી નાખ્યું છે. વરસાદ આવ્યો છે તે પાછો કશું મળ્યું નહીં પાછું કપામાંથી. પોરે ફેલ ગયું છે ને ઉને આ બધું કપાન બપા સાપ. પાછો વરસાદ ના દાડા છે તે અમે શું કહીએ? વરસાદ નહીં આપડે જે થયું અમે થયું, ઊન નહીં કોઈ મળ્યું નહીં ને.
ઓહો, મુકુ ભાવ કરો છો?
હા જગુબા ઓટો મારવા આવ્યો તો ખેતરમાં આવો.
હા,
બોલો શાંતિ જાગે શાંતિ જાગે
શું કરી? હા, શાંતિ, મજૂરી જ કરે છો.
મજૂરી જ કરીએ કે આ રાતે વરસાદ આવ્યો તો પાછો ફૂલ ત્યાં કપા બપા કીધું બગડ્યા હોય તો કીધું જોઈ આવ, ઓટો મારી આવ.
હા, એ તો
છોકરો તો શું આવે છે, કીધું કરતો જ નહીં ને તો કશું.
છોકરો ન ગયો હતા ને
એ પડી રહે છે ઘેર. આ ફોન માં શીખર ગેમ બધું રમ રમ કરે છે. પાછો ફોન લઈ આવ્યો હમણાં ત્રીસ હજાર નો, તે રમ રમ કરે છે ગેમ.
એ વાર રમતા ઈ પાછા
એ હું રમતો એ આપણને તો કઈ ખબર પડતી નહીં, પણ આવતો જ નહીં એ રહ્યો હોય ખેતરમાં ઓટો મારવા.
ફોટો લેવો.
ઓટો હું લઈએ જગુબા તમે છોકરો છે હું એને શું કહેવાનું, મોટો થયો એ પાછો.
અજમેરજી ને અજમેરજી ને વિક્રમજી બે કેવું કમાઈ, આપણે જ કશું નહીં પાડતા.
અજમેલજી પેલા હા જીગરી યાર બે જણા એ તો જબ્બર કોક હમણાં એ પેલો કોક પેટ્રોલ નું કે એવું કોક રાખ્યું છે, જબ્બર કમાય છે ને એ તો.
હા, એક આઈડિયા કરજો,
બોલો કે તે
જુદા પાડ દઈએ બે હોત.
ઈવો ને વળતા હે ભલા આદમી તમે.
હા,
એ તો એક થાળીમાં જમું છે જમું છે, એક થાળીમાં ભેગું રેલા છે, કશું ના પડીએ તો એ એ ભૂલી જ જવાનું આપડે.
કોણ કે ના પર
જો જવું જો જવું હોય હંગાત જ બે જણા, તો જવું હોય તો હંગાત, આમ જવું હોય ખાવા પીવાનું બધું હંગાત જીગરી યાર છે નાનપણ ને તો કદી જુદા ના થાય, ભૂલી જ જવાનું.
પરી તો કરંટ આલજો,
તમે ભલા આદમી શું કેતા હો, એ તો ના થાય જુદા, ભૂલી જવાનું આપડે. આપડે કરંટ સમજ જબર નહીં કોઈ
કરંટ આલવાનો હેડે જતા હોય કમાઈ દે એટલે વાત છોડ દેવો.
હું કરશું કેતા
જુદા પાડીએ બેવાનું કોક કરીને જુદા જ પાડવા પછી કે
આઈડી આવો જુદા તો હા ના પડી એ તો લાગતું નહીં મને તો કઈ જુદા પડી એ.
કોક નવો આઈડિયા વિચાર લાવો કે જુદા પડી જાય એવું.
આઈડિયા તો છે માર પાસે, પણ ઈવન જુદા પાડીને શું મળશે આપણને?
આપણા જેવા તો થઈ જશે કે મહિના લાખ કમાઈ છે નહીં કમાય.
એ વાત સાચી જ તમારી.
મારથી તો નહીં જોયું તો તું
આપણે તાન મજૂરી કરીને મરી જઈએ છીએ ને એ આમ રૂપાળા છે ફરજ નહીં.
તાણે
હારું, એ વાત સાચી જ તમારી. કરી દઈએ કોઈક આઈડિયા તો છે મારા પાસે મસ્તન. આપણે કરી દઈએ. આ જોજો, આપણે તો મજૂરી કરી કરીને જ મરી જવાના છીએ.
મરી ગયે આમ ના આમ તો મરી ગયે,
પોર કોઈ સાર આવ્યો નતો કપામાં, અને ઉને આ વરસાદ આ બધું આવું ને આવું રહેશે તો પછી શું મળશે આપણને?
કશું ના મળે. હું મળે?
અને ઈવોને આપણે કોઈક આઈડિયા એવું કરીએ કે એ બે જણા અલગ થઈ જાય.
જુદા પરી જ જોવા દો,
ગમે તે રીતના આ કાવતરો કરીને અલગ પાડીએ, પણ આમ ઓને આપણને અલગ તો પાડવા જ ઈવોને ગમે તે કરીને.
અલગ તો પારવાના જ નહીં હોત.
હાલ્યો તાણ આપણે નીકળીએ તાણ, હેડજો કોઈક આઈડિયા કરીએ.
હારું એનો ઓમ જઈએ.
હા, ઈ મેરો તાણ આપણે ગમે તે રીતે ઈવોને કોક તો કરવું જ પડશે આપણે.
હા, આ ગરમી લાગે છે, ના હોય તો અમે ગાડી બાડી કીધું, ના હોય તો છોડી દઈએ. હારી
ગાડી ટેન્શન હું કીધું તો નતું કીધું તમને આ દસ લાખ નું કામ થઈ જાય. થઈ ગયું કે ના થઈ ગયું?
થઈ જ જાય કે ના, એ તો થઈ જ જાય કે ના તો ના હોય તો હું કહું છું તાર ના હોય તો અમે તમે જો ઘેર તે કોમ તો આપણે થઈ ગયું છે કે
હા કામ તો થઈ ગયું. ના હોય ચા બા પીવાની હેપું કીધું.
અરે ચા તો હાલ હોટલમાં પીધી ને આખો દાડો છે ને ચા પીવો.
ના હોય તો પાછો કાલનો કોન્ટ્રાક્ટર પેલા આવ્યો કીધું છે એફઆતી વન
એ ના હોય તો એ તો હું પછી એ તો ફોન કરું છું હું હમણાં પેલી કંપની ના હોય તો ગોઠવવાનું છે તે કાલે તો કરી દેવું.
કશો વાંધો નહીં. ના હોય તો હારું કીધું તું કે દસ લાખ નું આજ તો કામ થઈ જ જવાનું તું અમે હેડો દે
આજે આપણે આ તો કોમ થઈ ગયું કે ના હોય તો એટલે કહેતા પેલો હિસાબ કરી દેજે આપણા આગળનો પેલો એવું છે કે.
આવજો તાણ.
અરે હા, કંટાળી ગયા.
લા હેડો.
હા, ઉધોય થઈ ગયા હોટલનો ચા પી પી.
વિક્રમજી બેઠા જ છે, ભરાકો કરીએ જઈને.
હવ હવ
લેડ ગયો વિક્રમજી,
ઓહો હો જગુબા હું કોમ પડી બોલો. હા
હવ
વિક્રમજી ભેગા થતા આઈએ.
એવું છે એમ?
હા,
શું કર્યું તે?
કશું નહીં,
હાલ તો હેતી બેતી પાછું સારું ચાલતું હોય નહીં તમારે તો.
હું હારું ચાલે. આ વરસાદ આવ્યો છે તે પાછા કપાન બપા શાપ બગડી ગયા છે.
એ તો અળાઈ દેવાના ના હોય તો કીધું.
હું અળાઈ દેવાના, બધું સાપ રહા તાળ વાળી નાખ્યું છે.
તમારે તો પાછો છોકરો છો કે દેખાતો નહીં હમણાં.
છોકરો તો નોકરી મોકલી દીધું.
એવું છે એમ? હા હેડો તે કશો તો હું કોમી આયા તા કીધું તી.
બસ એમને બે હવા આયા હતા, કીધું ઓટો મારી આવીએ.
તમારે કેવું ચાલે છે?
અમાર તો એ ભગવાન માતાજીની મહેરબાનીથી લીલા લહેર ચાલે.
તમારે સારું છે પાછું.
તાણે યાર અમાર તો સારું જ હોય.
હા,
હું સાથે બોલો કહું પાછું કોઈ
અજમેર તો એમ એમ કહેતા હતા પેલો તો ભાગ નહીં હાલવાનો પૈસામાં લાખ ની કોક લાખ રૂપિયાની વાત થતી હતી.
ઓહો,
જગુભાઈ
પેલી દસ લાખ ની કોક એ પ્રોગ્રામ કર્યો હતો ને કે કે ઈવન ભાગ નહીં આલવાનો, બાયપાસ લઈ લેવાનો.
પેટ્રોલ પંપ
અજમેરજી યાર મારો જીગરી યાર કદી આવું ના કે જગુભા તમને ખબર પડે છે કોઈ?
કહેતો હતો.
બેટા ખોટો ખોટો વિશ્વાસ ના કરાય,
હું હું
ખોટો વિશ્વાસ ના કરાય. અમારે તો ફોન ઈવન ફોન આવ્યો કે તે અમે સોના સોના દેખી રહ્યા.
હા
આ કને વાતો કરી છે અજમેલબા, એટલે કે બાયપાસ તય પૈસા લઈને આવજો કે.
કદી ના કરી યાર મુકુબા આવું છે અજમેરજી,
હા, અમાર અમાર પાસે ફોન બોન નહીં, નકર વિડીયો બનાવી લે પાછા. ડાયરેક્ટ વાત કરી હોય, કોન્ટેક્ટ કરી દો કોક કી આ જગ્યા ઉપર આવી જજો પૈસા લઈ. અને કે વિક વિકુ વિકુબાન કશું નહીં હાલવાનું એવી રીતના વાત કરી છે મને.
કદી ના કરી યાર ભલા આદમી તમે. તમે શું કોણ ખબરી ગયા તા પાછા?
આ પેલો વલ્લો નહીં, ગોમ વચ્ચે વલ્લો નહીં
તમે વાર
આ પેલા ગોમ ઠોડા વલ્લો રે કણ
ઈકન, હા ત્યાં બધું અઠું નહીં, ઈકન વાતો કરતા હતા. હું કીધું કોણ છે હારું? અમે બે ગલ્લે જતા હતા, પેલો મસાલો ને એ બધું ખા તે વળતા આયા તે દેખી ગયા, કીધું હેડજો, કીધું જગુબાન કીધું જોઈએ કોણ છે, કીધું.
ફાઇનલ જોયા તા.
ફાઇનલ ફાઇનલ તમે
ફાઈનલ
હાલો મન
પાછા વિશ્વાસ ના કરતા હોય તો કોઈ ને, આપડે તો શું પેલું આ તો કીધું અમે.
પણ અજમેરજી યાર આવું કદી ના કર. રાત દાડો અમે યાર અમે ભેગું થાળીમાં ખાઈએ છીએ.
હા એ વાત સાચી તમારી, પણ આ તો અમન દેખાય તાણે કીધું કે તમારે એમનેમ તો અમારે તો શોખ થતો તો આપવાનું હોય અમાનું.
એ વાત તો હાચી વાત, તમાર મજૂરી કૂટવી હોય કે આવામાં ના હોય તો નીકળજો ને, હું પછી કોન્ટ્રાક્ટ કરું, ના હોય તમે શું જાણે.
હા અમાર હા અમે તો આ તો વાત
અમે જઈએ, અમે જતા રહીએ. અમે તમને કહેવા હતા હારા બાકી તાર.
અમાર પાસે મોનું હોય તો મોનજો ને, કે અમે તો આ હેડ્યા.
હારું તો યાર કીધું નકર પાછું.
અમારે આ તો તમારા માટે કીધું, તમે ખાલી ખોટા એવા ભેગું રાખો છો આમ કરો છો કે એટલે
તાણ
બરાબર.
તાણા હો કે. હા હા વેરા તાણ
હું કહેતો હતો, જુદા પડી જઈ ત્યારે
આપણને જોયું નહીં જવાતું હોય કે આમ તો જવાતું નહીં.
તાર
આ તો કઉ છું ના ના શાંતિ શાંતિ પ્રોગ્રામ પટાવવાના.
હું તો બોડામાં કોક મેલું એવું થઈ ગયું મને તો.
આ તો જો તું હું કરું એ ખાલી હેડ આપણે બધું પેલું.
મગજ કોમ મગજ કોમ નહીં કરતી મારી માધુ. કદી રાત દાડો ભેગું રહે આવડામાં આવડાય. કેટલા કહું બારમું છોડ્યું ને બે ધંધો આ ધંધો કરીએ છીએ, હજી કરી પેલું એ નહીં કરી ના માણસ કઈ છે. અજમેરથી તમારો આમ કહેતા હતા કઈ પૈસા નહીં હાલવાના, આમ નહીં હાલવાના, કદી કઈ તો ના માણસ આ એવા છે. પાછા કહીએ ખરા તો પૈસાનું કામકાજ છે બાજુ, પણ રાત દાડો થાળી ભેગું ખાતા માણસ કદી આવું કરે નહીં. એમાં શું કરવાનું? ના હોય તો ફોન બોન કરવા દેજો. રિંગ તો વાગે. થોડો વ્યસ્ત શું ફોન બોલો અત્યારે ઓન? હા પેલા કઈ જાય વાત સાચી છે કે તમને કોઈ પૈસામાં એક રૂપિયો આલવાના નહીં એવું જ થયું છે. હા પેલાનો કોન્ટ્રાક્ટ ચાલુ હ ભાઈ એટલે હા કોઈ ઓને કે જોઈ લ્યો તાણે. અભ એક ધંધો કશું કરવું નહીં, જોઈ લ્યો તાણે હેડો.